અંબાજી તરફ પદયાત્રામાં જતા પહેલા માત્ર એક એવો કેમ્પ છે જે છેલ્લો આવે છે અને ખૂબ જ વિશાળ છે. એ પછી કોઈ પણ સારો એવો વિશાળ કેમ્પ આવતો નથી જ્યાં તમે નિઃશુલ્ક પ્રસાદ લઈ શકો અને માત્ર ને માત્ર પ્રસાદ નહીં પરંતુ ભરપેટ ભાણું અહીંયા પ્રસાદમાં આપવામાં આવે છે અને એ પણ ખુરશી પર બેસાડીને. અહીંયા મિત્રો આ કેમ્પ ક્યાં આવેલો છે, શું લોકેશન છે અને પ્રસાદમાં શું આપવામાં આવે છે અને કેટલો ભવ્ય આ કેમ્પ છે એ તમામ વિગત હું તમને જણાવીશ. ખાસ મિત્રો હું તમને જણાવી દઉં કે આ જે seva camp છે તે જગત જનની પદયાત્રા સેવા કેન્દ્ર દ્વારા પ્રેરિત છે અને તેમના પ્રેરણા સ્ત્રોત છે કનુદાદા. તો એ તમામ ડિટેલ હું તમને આ વ્લોગમાં જણાવીશ. નમસ્કાર મિત્રો, હું સંજય દવે ગુજ્જુ સંજયમાં આપ તમામ મિત્રોનું ફરીથી એકવાર સ્વાગત કરું છું. તો આ seva camp વિશે અને ક્યાં આવેલો છે અને શું તમે પણ અહીંયા પદયાત્રામાં અંબાજીના દર્શન માટે જાઓ છો તો કઈ લોકેશન ઉપર છે અને તમે પ્રસાદ લેશો, તો આ તમામ વિગત વિશે જાણવા માટે આ વિડીયોમાં મારી સાથે છેલ્લે સુધી જોડાયેલા રહો. gujjusanjay is on. તો આવો મિત્રો, જગત જનની પદયાત્રા સેવા કેમ્પના ભવ્ય સેવા કેમ્પની આપણે વિઝિટ કરીએ જે કનુદાદા પ્રેરિત છે. તો સૌથી પહેલા આપણે હવે પ્રવેશ લઈએ પ્રસાદ રૂમની અંદર અને અહીંયા જે ભાવિ ભક્તો આવે છે તે કેવી રીતે પ્રસાદ આરોગે છે, શું હાઇજેનિક રાખવામાં આવે છે. સૌથી પહેલા મિત્રો આ પ્રસાદ કક્ષમાં આપણે પ્રવેશ થયા તો જુઓ, દરેક સેવા કેમ્પથી થોડુંક સવિશેષ અલગ અહીંયા એક ખૂબ સારી એવી આસનની વ્યવસ્થા છે અને ખુરશી ઉપર દરેક ભાવિ ભક્તોને પ્રસાદ આપવામાં આવે છે. હવે આપણે અહીંયા શરૂઆતથી જ પ્રસાદમાં શું છે એ મેનુની શરૂઆત તમને કરી દઉં કે મેનુમાં શું શું છે, બરોબર? તો અહીંથી આપણે જ્યારે શરૂઆત કરીએ તો અહીંયા શરૂઆતમાં પ્રસાદની અંદર ખૂબ સરસ મજાની ખીચડી છે અને જે પણ પ્રસાદ અહીંયા પીરસવામાં આવે છે તે ગરમા ગરમ હોય છે અને જે બનાવવાની એમની રીત છે એ એકદમ હાઇજેનિક છે. તો અહીંયા આ શેની શાક છે? આ બટેટાનું શાક છે, બરોબર? પછી ત્યાર પછી પૂરી છે, પછી શીરો છે અને આ બી તમને આગળ બતાવું કે અમૂલ ઘીની અંદર બનાવવામાં આવ્યો છે. ત્યારબાદ અહીંયા જે આ ડીશ છે તે જ્યારે ભાવિ ભક્તો પ્રસાદ ગ્રહણ કરી લે છે ત્યારબાદ ત્યાં બહાર એનો જે પહેલું સ્ટેપ છે ત્યાં રાખવામાં આવે છે અને ત્યાર પછી ગરમ પાણીથી તેને વોશ કરવામાં આવે છે અને અહીંયા આવ્યા પછી 2-3 પ્રોસેસમાંથી તે પસાર થાય છે અને ત્યાર પછી ફરીથી અહીંયા તેને લૂછવામાં આવે છે અને પછી અહીં જે ભાવિ ભક્તો પ્રસાદ આરોગે છે તેને આપવામાં આવે છે. તો ફરી શીરો છે, બરોબર, અને પૂરી છે, બટેટાનું શાક છે અને ખીચડી છે. તો અલગ અલગ બે સ્ટોલ છે. તો આ છે પ્રસાદ કક્ષ. હવે આપણે કિચન ડિપાર્ટમેન્ટમાં જઈએ, રસોડા વિભાગમાં જઈએ અને ત્યાં પ્રસાદ કેવી રીતે બને છે એ હું તમને બતાવી દઉં.
બધું પાણી, પીવાનું પાણી ટોટલ મિનરલ મંગાવીએ છીએ. જે બી અહીંયા ભાવિ ભક્તો આવે છે એ લોકોને પીવાનું પાણી ટોટલ મિનરલ પ્રોવાઈડ કરીએ છીએ. સાદું પાણી બી નહીં, બોરનું પાણી બી નહીં, કૂવાનું પાણી બી નહીં.
ડીશો બધી ગરમ પાણીથી ધોવાય છે. એકવાર ખાઈ લે એટલે એને પાછળ ગરમ પાણીથી વોશ કરીને ડીશો લૂસી ને એ લોકોને જમવાનું પીરસીએ છીએ. એટલે હાઇજેનિક ફૂડ ખવડાવીએ છીએ. ખાવા પીવાની ટોટલ સામગ્રી એકદમ શુદ્ધ અને સાત્વિક લાવીએ છીએ.
આપ ક્યાંથી આવો છો?
સોજિત્રા.
ચોટીલાથી.
સોજિત્રા.
સોજિત્રા.
કેમ્પની સેવા કરવા આવ્યા.
સેવા કરવા આવ્યા છો. તમારે અહીંયા કેવો અનુભવ છે? પ્રસાદ કેવો લાગ્યો તમને?
તમને સારો છે.
પ્રસાદ સારો લાગ્યો? સરસ. તમે ક્યાંથી આવો છો?
મહુધા, મહુધા નડિયાદ છે.
તમે માતાજીના પર દર્શન માટે ચાલી પગપાળા જાઓ છો?
હા, સા પગપાળા જઈએ છીએ.
તમે પ્રસાદ લીધો અહીંયા?
હા, પ્રસાદ લીધો, મસ્ત ભોજન લાગ્યું, એક નંબર, જોરદાર.
કે વ્યવસ્થા કેવી છે અહીંની? અહીંયા તમે ક્યાંથી આવો એમ કીધું?
અમે મહુધા નડિયાદથી આવીએ.
અને ત્યાં સુધીમાં જે seva camp તમે જોઈ આમાંથી તમને ખૂબ સરસ છે.
બહુ સરસ, બહુ સરસ, ખૂબ સરસ.
જય માતાજી.
જય માતા.
તો જુઓ મિત્રો, અહીંયા જે પ્રસાદ આરોગ્ય જે ભાવિ ભક્તોએ તેમણે કહ્યું કે ખૂબ સરસ છે આ seva camp. તો હવે આપણે કિચન ડિપાર્ટમેન્ટમાં જઈએ અને એ જોઈએ. હવે આપણે કિચન ડિપાર્ટમેન્ટમાં છીએ તો અહીંની જે હાઇજેનિક સિસ્ટમ છે એ જોઈને જ તમે મંત્રમુગ્ધ રહી જશો. સૌથી પહેલાં અહીંયા ગુંદી ગાંઠિયા છે, એની અંદર કાજુનો ટચ આપવામાં આવેલો છે અને એકદમ પ્યોરિટી તમને જો જોવી હોય અને પ્યોરિટીની અંદર જે વસ્તુ બનાવવામાં આવે છે એ આ સેવા કેમ્પમાં તમે આવીને જોશો. ત્યારબાદ મિત્રો અહીંયા ભાત છે. ભાત તો આપણે ઘણી જ વખત જોતા હોઈએ, ખાતા હોઈએ, પણ સવિશેષ આ જે બનાવવાની પ્રોસેસ છે એ નેક્સ્ટ લેવલ છે. અને અહીંયા જે કેટરિંગ વ્યવસ્થા છે, જે કેટરિંગ દ્વારા બનાવવામાં આવે છે તે ગુજરાત સરકાર દ્વારા એવોર્ડ વિનિંગ કેટરર્સ દ્વારા આ પ્રસાદ અહીંયા બનાવવામાં આવે છે. અહીંયા મોહનથાળ છે. ત્યારબાદ જે કંઈ પ્રસાદ છે અને મોહનથાળ બનાવવા માટે શુદ્ધ અમૂલ ઘીનો જ ઉપયોગ કરવામાં આવે છે. સર, આપના કેટરર્સનું નામ શું કીધું હતું? હા, સુખડિયા કેટરર્સ, જેઓ ગુજરાત સરકાર દ્વારા એવોર્ડ વિનિંગ કેટરર્સ છે અને તેમના દ્વારા આ પ્રસાદ અહીંયા તૈયાર કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો અહીંયા જુઓ, આ રોટલી બનાવવામાં આવે છે અને તેમના માટે બી ખૂબ સારી એવી હાઇજેનિકને મેન્ટેન્સ થાય છે. અને અહીંનો જેટલો પણ સ્ટાફ છે એમને અહીંયા કેપ પહેરવામાં આવેલ છે. જુઓ, દરેક સ્ટાફ છે એમના હાથમાં તમે ગ્લોવ્સ જોશો, જે પ્રસાદ આપે છે એમના હાથમાં દરેકના માથે ખૂબ સુંદર રીતે કેપ આપવામાં આવેલી છે. અને અહીંયા જે તળવા માટે ઓઇલનો ઉપયોગ કરવામાં આવે છે તે શુદ્ધ સિંગતેલ છે. એ ડબ્બો બી તમને બતાવી દઉં. અહીંયા વિમલ ઓઇલ દ્વારા જુઓ, અહીંયા નીચે અહીંયા આ બતાવો, આ જે તેલ છે એકદમ શુદ્ધ સિંગ તેલ છે અને વિમલ કંપનીની બ્રાન્ડેડ તેલનો જ ઉપયોગ કરવામાં આવે છે. અને તળવા માટે જે તેલનો ઉપયોગ થાય છે એ તેલ મિત્રો અહીં તમે જોઈ શકો છો કે એક લિમિટેડ ટાઈમ માટે જ તેનો યુઝ કરવામાં આવે છે. ત્યાર પછી આ તેલને ચેન્જ કરી દેવામાં આવે છે. ત્યાર પછી મિત્રો અહીંયા જે કરિયાણું, ગંધિયાણાની જે કંઈ વસ્તુ છે એ અહીંયા બતાવી દઉં કે કેવી રીતના અહીંયા સેટ કરવામાં આવી છે અને બધી જ બ્રાન્ડેડ છે. અને જનરલી મોટાભાગની જે વસ્તુ છે ગરમ મસાલાની એ આપણે જે ઘરેલું છે એમને કલેક્ટ કરીને જાતે તૈયાર કરવામાં આવે છે અને બધું જ ખૂબ સરસ રીતે તૈયાર રાખવામાં આવે છે. હવે આપણે એક તમને થાળીના વોશિંગ એરિયામાં લઈ જાઓ. આવો, થાળીના વોશ એરિયાની અંદર કે થાળી જે સાફ કરવામાં આવે છે.
આવતો. ખાસ મિત્રો, હવે આપણે છેલ્લા સ્ટેપમાં આવી ગયા છે. અહીંયા જે ભાવિ ભક્તો પ્રસાદ લઈ લે પછી જે ડીશ છે એ અહીંયા અલગ અલગ સ્ટેપમાં સાફ થાય છે. સૌથી પહેલાં બે અલગ અલગ પાણી છે, ત્યાર પછી ગરમ પાણી હોય છે. ગરમ પાણીમાં કમ્પ્લીટ ડીશને સાફ કરીને પછી જ્યારે કમ્પ્લીટ સાફ થઈ જાય પછી અહીંયા તેને લૂછવામાં આવે છે અને ત્યાર પછી પણ લાસ્ટમાં જ્યારે ટેબલ ઉપર આ ડીશ જાય છે ત્યારે ત્યાં પણ તેને લૂછવામાં આવે છે. તો આવી રીતે ખૂબ સુંદર રીતે હાઇજેનિકને પણ મેન્ટેન રાખવામાં આવે છે અને જે પણ ભાવિ ભક્તો પ્રસાદ ગ્રહણ કરે છે તેને એકદમ ઘરના પ્રસાદ અને ઘરના ભોજન જેવી જ અનુભૂતિ થાય છે. બાકી તમે જુઓ અહીંયા પાછળ વિમલ તેલના કેટલા ડબ્બા છે, અમૂલ તેલના કેટલા ડબ્બા છે. તો અત્યારે આપણે એક એવા બીજા પ્રસાદ કક્ષમાં છીએ જ્યાં અહીંના વોલેન્ટિયરો છે, અહીંયા જે રસોઈયા છે, અહીંનો જે સ્ટાફ છે, એમના માટે અહીંયા એક સ્પેસિફિક જમવા માટેની વ્યવસ્થા છે. જોકે જે ભાવિ ભક્તોને, યાત્રાળુઓને જે પ્રસાદ આપવામાં આવે છે એ જ તેઓ આરોગ્ય છે, બરોબર? અને એ જ પ્રસાદ અહીંયા હોય છે અને એ જ પ્રસાદ આગળ જે આપણે પ્રસાદનો કક્ષ જોયો ત્યાં હોય છે. તો અહીં એક સ્પેસિફિક પ્રસાદ કક્ષ છે. ત્યારબાદ અહીંયા આપણે આગળ વધીએ.
કે અમારા કનુ દાદા, જેનાથી અમને પ્રેરણા મળી છે, જે આ અમારા કનુ દાદા છે, આ અમારા મીનાબા છે, જેણે અમને પ્રેરણાનો મૂળ સ્ત્રોત જે કીધું ને કે આ દરેક વ્યક્તિ છે, આ દરેક લોકો તમે જોશો એ સેવામાં 24 કલાક ખડે પગે કાર્યરત રહે છે અને આ અમારા મૂળ પ્રેરણાનો સ્ત્રોત છે, જે આપને કહે છે કે એમને અમને આ પંથે વાળ્યા ને, તો એ મૂળ અમારો પ્રેરણાનો સ્ત્રોત આ એ આપને એમનું ઇન્ટ્રોડક્શન બી આપશે. દાદા,
હું નડિયાદનો વતની છું. મારું નામ સોની કનૈયાલાલ લાલજીભાઈ છે. હું જગત જનની જગદંબાનો કેમ્પ ચલાવું છું. હું એક માણસ નથી ચલાવતો. આ કેમ્પમાં બધા અનેક આ બધા મસ્જિદ છે, આપ શ્રી બધા જુઓ છો, એ બધા ભાગીદાર છે.
હા, એક બેને ઇન્ટ્રોડક્શન લઈ.
અમે બધા તન મન ધનથી કામ કરીએ છીએ. બધાને સારું ખાવાનું મળે, બધાને સારી વ્યવસ્થા મળે એવી મારી અપેક્ષા છે અને બધાની અપેક્ષાઓ પૂરી કરે એવો મારા હૃદયના આશીર્વાદ છે.
આ ભંડારોની પૂર્ણાહુતિ થશે ને આવતા ભંડારાની શરૂઆત, તૈયારીઓની શરૂઆત થઈ જશે અત્યારથી જ. આજે પ્રસાદીની વસ્તુઓ છે ને એમાં આપ જોઈ શકો છો બુંદી ગાંઠિયા છે, ચોખ્ખા ઘીમાં બનાવેલો શીરો, સમોસા, પૂરી, કચોરી, પનીરની સબ્જી અને જે બી વસ્તુ મળશે ને એ 100% ફ્રેશ મળશે.
કોઈ ઠંડી વસ્તુ બી નથી પીરસતા. અને આ રસોડું અમારું 12 વાગ્યા સુધી આની આ કન્ડિશનમાં ચાલુ રહે છે. એવું નહીં કે સાંજ પછી કે બપોર પછી ઠંડુ ખાવા મળે.
આપણે આમ સેવા કેમ્પનો પ્રોપર કઈ ટાઈમિંગ કેમ કન્ટિન્યુઅસલી શરૂ છે?
આ સેવા કેમ્પ આમ તો 24 કલાક ચાલે છે. રસોડું અમારું મેક્સિમમ રાતે 12થી 4 બંધ રહે છે, પણ જો રાતે પણ અમે પબ્લિક જોઈએ છે તો રાતે 2 વાગે બી અમે રસોડું ચાલુ કરીએ.
ચાલુ કરી દઈએ છીએ.
ના ના, પીરસવાનું.
મેનુ દરરોજ ચેન્જ થતું રહે. આજે જો આપ જોશો, નિહાળશો તો એમાં શીરો બી છે આજે, એટલે ગરમ ગરમ શીરો.
આજે ગરમ ગરમ શીરો પીરે છે, ગઈકાલે લાડવા પીરસ્યા હતા.
અને આપ જોઈ શકશો કે બધું પ્યોર ઘીમાં બને છે. આપને અમે બતાવીશું મસાલા, કોઈ ડાલડા ઘી નહીં, કોઈ ફેક વસ્તુ નહીં, કંઈ જ નહીં. એમના સ્વાસ્થ્યની જોડે હાનિકારક થાય એવું અમે કોઈ કામ નથી કરતા.
અને બધા આખા મસાલા પીસીએ છીએ, બધું ઘરનું જ.
5 સ્ટાર હોટલમાં જે રાંધવાવાળા માથે કેપ પહેરીને રાંધે છે, એ જ સિસ્ટમથી અમે અહીંયા રાંધીએ છીએ.
તમે ગમે ત્યારે આવશો, કોઈ આમાંથી વગર હાઇજીન વાળું આપને મળશે નહીં. બધાના માથે કેપ હશે.
જો આ સેવા કેમ્પમાં બહાર ભંડારો જે ચાલતો છે ને જે ભાવિ ભક્તો જમવા આવે છે, ત્યાં કનુ કાકા અમારા જે પ્રેરણા સ્ત્રોત છે, એ ત્યાં જાતે બધા પાસે ફરે છે અને પૂછે છે, ભઈલા તને ખાવાનું ભાવ્યું, કંઈ લાવવું છે, કંઈ ભાવે છે કે તકલીફ છે? આવી ઇન્ડિવિજ્યુઅલ એક એક જણ પાસે ફરીને આવી વ્યક્તિગત વાત કરે છે કે જેથી અમારે કંઈક ભૂલ થતી હોય અથવા કંઈક અગવડ પડતી હોય તો નેક્સ્ટ યર અમે એ અગવડ સુધારી શકીએ.
સુધારો.
આપશે કે કોઈ બી નહીં, કોઈ બી વ્યક્તિ આપના હાથ, એમના હાથમાં જુઓ,
Well dress, well maintain,
આ બી ટાઈમ ટાઈમ ચેન્જ થતું હોય છે.
હાઇજીનમાં કોઈ બી પ્રકારનું કોઈ બી કોમ્પ્રોમાઇઝ નહીં.
આ બી ચેન્જ થાય છે, એકવાર સર્વિસ કરે ચેન્જ થઈ જાય છે.
હા, આપ અહીંયા જે પૂરી વણે છે, જે મહિલાઓ તમે જુઓ, એમાંથી એક બી વ્યક્તિ તમને વગર કેપે નહીં મળે.
રોજ નવો ડ્રેસ ને એ લોકોને ઇન્ડિવિજ્યુઅલ અમે I card આપેલા છે. કોઈ વસ્તુ તમને ખુલ્લું નહીં મળે, બધું રાંધેલું બી ઢાંકેલું.
સહેજ આપ બોલો.
આ અમૂલના ડબ્બા જોઈ શકો છો, શુદ્ધ ઘીના.
આ મિત્રો સ્પેશિયલ અમૂલ ઘીની અંદર મોહનથાળ બનાવવામાં આવે છે અને જ્યાં પણ ઘીની જરૂર પડે એ જગ્યાએ માત્ર ને માત્ર બ્રાન્ડેડ અમૂલ ઘીમાં જ વસ્તુઓ તૈયાર કરવામાં આવે છે.
હાજી,
ચોખા
કોઈ પણ
આ
ઘીમાં બધી આઈટમો, ચોખા
વસ્તુ
મેનેજર છે કુકિંગ ડિપાર્ટમેન્ટના.
ઘીમાં, શીરો પણ ચોખા ઘીમાં, મોહનથાળ પણ ચોખા ઘીમાં, મગજ પણ, જે પણ અમે રોજે રોજ બદલાય છે, બધી ચોખા ઘીમાં જ બને છે.
ને અમારી રસોઈ કરવાવાળા જે કેટરસ ભાઈ છે, મેન સુખડિયા કેટરસ બરોડાના છે સંદીપભાઈ, એ પણ આ સેવા
પ્યોર.
એમને ગુજરાત ગવર્મેન્ટ એવોર્ડ મળેલો.
આપે છે. આ કોઈ પ્રોફેશનલ બેઝ ઉપર એ આ કામ નથી કરતા. ટોટલ એમનો સ્ટાફ ને એ પોતે અહીંયા પહેલાથી છેલ્લા દિવસ સુધી અહીંયા ઊભા ને ઊભા રહે છે ને આ રાંધવાની ટોટલ કેટરિંગની જવાબદારી એમની છે. અહીંયા અવિરત પ્રમાણે રસોડું ચાલુ ને ચાલુ રહે ને શુદ્ધ સાત્વિક પીરસાય એની ટોટલ જવાબદારી સુખડિયા કેટરસ સંદીપભાઈ સેવાના ભાવથી આપે છે. આ ટોટલ એમનો સ્ટાફ તમે જોઈ શકો છો.
અમને ઓલરેડી ગુજરાતમાં એવોર્ડ મળેલો છે અમને. ગુજરાતના અને બોમ્બેના પણ બે ત્રણ એવોર્ડ મળ્યા, બધા બહુ એવોર્ડ મળેલા છે ઓલરેડી.
એટલે નામાંકિત કેટરસ દ્વારા બનાવેલું રસોઈ અમે અહીંયા પીરસીએ છીએ. પ્રસાદી લીધા પછી અહીંયા ખાલી ડીશનું કાઉન્ટર છે, એની બાજુમાં હાથ ધોવાનું કાઉન્ટર છે, એની બાજુમાં પીવાનું પાણીનું કાઉન્ટર છે. આ બધું જ પીવાનું પાણી મિનરલ મંગાવીએ છીએ. એ સિવાય બહાર રોડ ઉપર એક કાઉન્ટર મૂક્યું છે કે કોઈને ખાલી પીવું પાણી જ પીવું છે, જમવાનો પ્રસાદ નથી લેવો, તો ત્યાંથી પાણી પી શકે છે, પાણીની બોટલો ભરી શકે છે.
અને પર સેવાથી આવે, પર સેવાથી બીજાના સેવા દ્વારા જે આવે એ મહાલક્ષ્મી. તો એવા જ ભાવથી અહીંયા પદયાત્રીઓની સેવા કરવામાં આવે છે. અહીંયા જે ગેસ્ટ છે એ ગેસ્ટ માટેનો અહીંયા વેઇટિંગ કક્ષ છે. ત્યાર પછી ભાવિ ભક્તો માટે જે ખૂબ મહત્વની સેવા છે એ છે આરોગ્યની. તો અહીંયા ફર્સ્ટ એડ સર્વિસીસ, મતલબ કે અહીંયા એક સુંદર મજાનું મેડિકલ સેવા કેન્દ્ર છે. અહીંયા જે ભાવિ ભક્તો પદયાત્રીઓ આવે છે તેને 24/7 આરામ માટેની પણ ખૂબ સુંદર મજાની વ્યવસ્થા છે અને હેલ્થ રિલેટેડ કોઈ પણ ઇસ્યુ હોય, એ પછી પેઇન હોય, પગમાં ફોડલા પડી ગયા હોય કે કોઈ બેઝિક કોઈ પણ બીમારી હોય, તો એ અહીંયા આ આરોગ્ય સેવા કેન્દ્રની અંદર સેવા આપવામાં આવે છે.
મારું નામ મૈત્રી પંડ્યા છે અને જગતજનની સેવા પદયાત્રા કેમ્પ જે આપ નિહાળી રહ્યા છો તે છેલ્લા 25 વર્ષોથી કાર્યરત છે. અને આ પ્રેરણા જો અમને બધાને મળી હોય અને અમને આ માર્ગે જો વાળ્યા હોય તો એ અમારા કનુ દાદા છે, જે મૂળ નડિયાદના છે. કનુ દાદાએ 25 વર્ષ પહેલા માત્ર ને માત્ર ગાંઠિયા અને બુંદીથી આ સેવાની શરૂઆત કરી હતી. પણ એમને થયું કે શું તમને ગાંઠિયા અને બુંદી આપવામાં આવે તો ભાવે ના ભાવે? આજે દરેક વ્યક્તિ અહીંયાથી જાય છે, જે દરેક પદયાત્રી જાય છે તેમને ખીચડી, તદુપરાંત પૂરી, શાક, એ દરેકનો પ્રબંધ જો આ અને પ્રેરણા જો આપી હોય તો એ અમને કનુ દાદાએ આપી છે. આ કેમ્પમાં અલગ અલગ વ્યક્તિ, ઇન્ડિયાના દરેક દરેક સ્ટેટના વ્યક્તિ પણ તમને મળશે. તદુપરાંત તમારી જોડે જે અમુક વ્યક્તિઓ છે જે આંતરરાષ્ટ્રીય છે ને એ બી અમારી જોડે જોડાયેલા છે. આ બાજુ જો તમે જુઓ તો તમે આપની ક્લિપમાં એડ બી કરી શકો છો કે અમારી જોડે રસોડાની વ્યવસ્થા છે, જે રસોડું 24 કલાક કાર્યરત રહે છે. તેમાં અમે લોકો પૂરી પૂરી હાઇજીન એટલે રાખીએ છીએ, કારણ કે જેટલા બી પદયાત્રીઓ છે એમના સ્વાસ્થ્યને હાનિકારક થાય એવી કોઈ બી વસ્તુ અમે કરતા નથી. અને જે બી મસાલા, ઘી, તેલ બધું વાપરવામાં આવે છે તે દરેક વસ્તુ બ્રાન્ડેડ અને એકદમ ઉચ્ચતમ ક્વોલિટીનું વાપરવામાં આવે છે. પદયાત્રીઓ માટે અમે સુવાની વ્યવસ્થા બી કરીએ છીએ અને ઉપરાંત અમારી જોડે એક મેડિકલ કેમ્પ બી છે, જેમાં અમે લોકો એમને શરીરના દુખાવાની દવા, માથાના દુખાવાની દવા અને નાની મોટી દરેક પરિસ્થિતિનો એ સામનો કરી શકે એ પ્રમાણે એમને પ્રિપેર કરી અને દવાઓ આપીએ છીએ. ઉપરાંત જો આપ જુઓ તો અમારી જોડે એવા પેશન્ટ બી આવે છે કે જે થોડા ક્રિટિકલ હોય છે, કે જેમને ચાલતા વખતે એમનામાંથી ગ્લુકોઝ અને એ બધું ઓછું થઈ જાય છે, તો નજીકની હોસ્પિટલ જોડે અમે લોકો કોલોબરેટ બી કરેલું છે અને અમે તેમને ત્યાં ટ્રાન્સફર બી કરી આપીએ છીએ. જે આપ મારી સાથે જે જોઈ શકો છો, જે અમદાવાદના ડૉક્ટર છે અને એ બી અહીંયા સેવા આપીને કાર્યરત છે ને એ બી આપને એમનો એક્સપિરિયન્સ જણાવશે કે એમને અહીંયા સેવા આપીને કેવું લાગી રહ્યું છે.
અમે લોકો અહીંયા આગળ રોજના હજારો પદયાત્રીઓ આવે છે, જે લોકોને આવીને એકચ્યુઅલી એ પણ નથી અમુક વાર ખ્યાલ હોતી કે એમને શું તકલીફ છે. એમ કહે છે કે આવીને દુખાવાની દવા આપો, પણ એમને એકચ્યુઅલી ના ખબર હોય કે એમને શું જોવે છે. એટલે અમે અહીંયા આગળ આવી રીતે ટીમ બેસાડી છે કે આપણે એમને એક્ઝામિન કરીએ. અહીંયા આગળ એક નાનો એક્ઝામિનેશન રૂમ રાખ્યો છે. એના સિવાય અમે લોકો બાજુની હોસ્પિટલમાં પણ સાથે કોલેબોરેટ કરી રાખ્યું છે કે આના કરતાં વધારે જો ક્રિટિકલ કોઈની કન્ડિશન હોય કે કોઈને મેડિકલ વધારે અસિસ્ટન્સની જરૂર પડે તો એમને અમે લોકો ત્યાં લઈ જઈએ છીએ. એના સિવાય અહીંયા આગળ દવા આપી આરામ કરે અને પછી જઈ શકે એના માટે થઈની ખાસ, એના માટેની જ ખાસ અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે.
તો આ તો મિત્રો જગત જનની પદયાત્રા સેવા કેમ્પ અને મારો અત્યાર સુધી મેં જેટલા પણ સેવા કેમ્પનો વિડીયો બનાવ્યો તે તમામ સેવા કેમ્પની અંદર હું આ કેમ્પને ફર્સ્ટ નંબર આપીશ. ઘણા જ બધા કેમ્પ પોતપોતાની યથાશક્તિ યોગ્ય પ્રમાણે સેવા કરી રહ્યા છે, પરંતુ મિત્રો સુવિધાની દ્રષ્ટિએ, હાઇજીનની દ્રષ્ટિએ આ કેમ્પ ખૂબ જ જોરદાર છે અને અહીં આવતા દરેક પદયાત્રિકો, સેવકોને ઘરના પરિવારના સદસ્યને જેમ જ અહીંયા સેવા પ્રસાદ આપવામાં આવે છે. બસ મિત્રો, આ તો આજનો વ્લોગ. મને આશા છે તમને આ વિડીયો ગમ્યો હશે. જો આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરવાનું, શેર કરવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. અને ભાદરવી પૂનમ નિમિત્તે મા અંબાના પારે જે લાખો ભાવિ ભક્તો આવે છે એ વિશેષ ઘણા જ બધા વ્લોગ બનાવેલા છે સેવા કેમ્પના, માતાજીના મંદિરના દર્શનના, તો એ બધા જ વ્લોગની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, તો જઈને જોઈ લેજો. ફરી મળશું આવા જ નવા ઇન્ટરેસ્ટિંગ વ્લોગ સાથે, ત્યાં સુધી રજા આપશો. જય જય ગરવી ગુજરાત.
Is it day or night? I don't even know what's going on outside anymore. Day or night, I don't even know what's going on outside anymore. No.